તો નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Krushi Jankari YouTube ચેનલમાં. તો મિત્રો, હવે એરંડાના ભાવમાં વધારો ક્યારે જોવા મળશે તેના વિશે આ વિડીયોમાં જાણીશું, તો વિડીયોના અંત સુધી જોતા રહેજો. અને હજુ સુધી Krushi Jankari YouTube ચેનલને સબસ્ક્રાઈબ ના કર્યું હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો અને બાજુમાં આપેલ બેલ આઇકનને પણ દબાવી દેજો, જેથી કરીને તમને દરરોજના તાજા બજાર ભાવ અને તેના વિશેની માહિતી મળતી રહે.
એરંડાની આવકો હવે ઘટવાનો દોર શરૂ થઈ ચૂક્યો છે. ચાલુ સિઝનમાં નવી આવકો ચાલુ થઈ પીક પર પહોંચી અને ઘટવા લાગી છે. ત્યાં સુધી પીઠામાં રૂપિયા 1200નું એરંડાનું તળિયું તૂટ્યું નથી. તે બતાવે છે કે હવે તો આવક ઘટવા લાગી છે. ત્યારે જો કોરોના કે અન્ય કારણ આવી જાય તો જ એરંડામાં મંદીની શક્યતા છે, અન્યથા હવે મંદીનું જોખમ ટળી ગયું છે. એરંડાના અગ્રણી ટ્રેડરે જણાવ્યું હતું કે તેજીવાળાનું ગ્રુપ હાલ સક્રિય હોય, જ્યારે પણ નવું કારણ આવશે ત્યારે એરંડામાં ઉછાળો લાવવાનું કામ હવે આવક ઘટવા લાગતા સહેલું બની જાય છે. એરંડાની આવક ફરી ઘટવાનો સંકેત શનિવારે મળ્યો હતો, કારણ કે એરંડાની આવક એક દિવસ વધ્યા બાદ ફરી ઘટી હતી.
જો મિત્રો, તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરી દેજો, તમારા મિત્રો સાથે શેર કરી દેજો અને હજી સુધી તમે Krushi Jankari YouTube ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો.